તો લીલીયા તાલુકા પંચાયતના બે સભ્યોએ રાજીનામા આપતા ફરી એકવાર રાજકારણ ગરમાઈ ગયું છે. જોકે સ્થાનિક આગેવાનોની દખલ અંદાજીથી આ રાજીનામા પરત ખેંચાયા છે. ત્યારે અમરેલીમાં ભાજપ શાસિત તાલુકા પંચાયતમાં પક્ષના જ સભ્યોની અવગણના કરતા નારાજગી ફેલાઈ છે. ત્યારે રાજીનામાથી ભાજપમાં પણ દોડધામ મચી હતી. ત્યારે સ્થાનિક આગેવાનો પણ દોડતા થયા હતા. ત્યારે ઘનશ્યામભાઈ મેઘાણી અને ભાજપના મહિલા સદસ્ય કંચનબેન ધામતે રાજીનામા આપ્યા હતા. જોકે અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા અવગણના થતા આ રાજીનામા આપ્યા હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે લોકોના પ્રશ્નોને લઈ અવારનવાર રજૂઆતો કરાતા પણ કોઈ રજૂઆતો સાંભળતા નહીં હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે બંને પ્રમુખ હાજર ન હોવાથી લીલિયા ટીડીઓને આ રાજીનામું સુપ્રત કરવામાં આવ્યું છે. ત્યારે અંતે તમામ રજૂઆતોનો ઉકેલ લાવવાની બાંહેધરી આપતા તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારોની સમજાવટથી છેવટે મામલો થાળે પાડ્યો અને રાજીનામાને પરત ખેંચાયા છે.